સાદપુરા ગામે રેશન વિતરણમાં ભારે ગેરરીતિ, ગરીબોના હક પર ડાકો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાદપુરા ગામે આવેલ રેશનિંગ દુકાનમાં સરકારની પુરવઠા યોજનાનો ખુલ્લેઆમ દુરુપયોગ થતો હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. સાદપુરા ગામની રેશનિંગ દુકાનના કંટ્રોલ ધારક પરમાર પ્રભુભાઈ ધરમશીભાઈ દ્વારા ગ્રાહકોને અનાજ ઓછું આપવામાં આવતું હોવાનું તપાસ દરમિયાન બહાર આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, તારીખ 19/12/2025ના રોજ અનાજ વિતરણ સમયે તપાસ કરવામાં આવી હતી, જેમાં દરેક રેશન કાર્ડ દીઠ 2થી 3 કિલો અનાજ ઓછું આપવામાં આવતું હોવાનું સ્પષ્ટ રીતે સામે આવ્યું હતું. આ ઉપરાંત છેલ્લા 5 વર્ષથી કોઈપણ ગ્રાહકોને અનાજની કમ્પ્યુટર કૂપન કે રસીદ આપવામાં આવતી નથી, જે પુરવઠા વિભાગના નિયમોનું ગંભીર ઉલ્લંઘન છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે રેશનિંગ દુકાનમાં વપરાતો વજન કાંટો તોલમાપ કચેરીમાં નોંધાયેલ નથી અને મનમાની રીતે રેશન કાર્ડમાં એન્ટ્રી કરવામાં આવે છે. સરકાર દ્વારા ગરીબ જનતા માટે શરૂ કરાયેલી મફત અનાજ યોજના આવા કંટ્રોલ ધારકો માટે કમાણીનું સાધન બની ગઈ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વધુમાં, સાતલપુર વિસ્તારની અનેક રેશનિંગ દુકાનો એક જ વ્યક્તિ દ્વારા 3થી 4 દુકાનો ચલાવવામાં આવતી હોવાની પણ ચર્ચા છે. એક જ ફિંગરપ્રિન્ટ અનેક જગ્યાએ કેવી રીતે કાર્યરત થાય છે તે બાબત પણ ગંભીર તપાસનો વિષય બની છે. સ્થાનિકોનો દાવો છે કે આ વિસ્તારમાં દર મહિને અંદાજે 500 મણથી વધુ ઘઉં, ચણા અને ચોખા જેવા અનાજનો કાળા બજારમાં બારોબાર વેચાણ થાય છે. પુરવઠા યોજનાનું મુખ્ય મથક પાટણ હોવા છતાં અત્યાર સુધી કોઈ કડક તપાસ ન થવી એ બાબતે લોકોમાં અનેક શંકાઓ ઊભી થઈ છે. આ સમગ્ર ઘટનાને લઈને ગરીબ અને અભણ જનતામાં ભારે રોષ ફેલાયો છે. લોકોનું કહેવું છે કે સરકાર જે અનાજ ગરીબોના પેટ ભરવા માટે આપે છે તે જ અનાજ રેશનિંગ દુકાનદારો દ્વારા છીનવાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે અને કેવી કાર્યવાહી કરે છે કે પછી મામલો એમ જ દબાઈ જશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.